જો મિત્રો, ફાઇનલી ચૈતરભાઈ વસાવા જે જેલમાંથી છૂટી ગયા છે અને તેમનું ઢોલ વગાડીને સ્વાગત કરવામાં આવ્યું છે. હા યાર મિત્રો, હાલ તમે જે નાનકડો વિડીયો જોયો એની અંદર ચૈતરભાઈ વસાવા એક ગાડીમાંથી ઉતરી રહ્યા છે, એમની સાથે ઘણા બધા માણસો છે અને ઢોલ વગાડી અને એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને ઘણી બધી પબ્લિક ત્યાં પણ છે. આ વિડીયો કાલની વાતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને લોકો એવું કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જે વડોદરાની જેલમાંથી છૂટી ગયા છે. તો મિત્રો, આ વાત બિલકુલ ખોટી છે. હજી સુધી ચૈતરભાઈ વસાવા જે જેલમાંથી છૂટ્યા નથી, પરંતુ જે આજે એટલે હાઈકોર્ટની અંદર એમના જે જામીન મંજૂર થઈ જશે તો જે ચુકાદો આવશે તો તેઓ જેલમાંથી છૂટી શકે છે. આ માહિતી અત્યારે આપણને સોશિયલ મીડિયા થકી મળી રહી છે, પરંતુ અત્યારે ઘણા બધા લોકો જે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી ગયા છે એવા ખોટા ન્યૂઝ આપી રહ્યા છે. તો મિત્રો, આ વાત બિલકુલ ખોટી છે. ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે, એમના જામીન હાઈકોર્ટની અંદર મંજૂર થઈ જશે પછી છૂટશે. અને ચોવીસ તારીખે જે દેડિયાપાડાની અંદર જે આમ આદમી પાર્ટીના જે કેજરીવાલ છે એ અને સાથે બીજા ઘણા મોટા મોટા નેતાઓ આમ આદમી પાર્ટીના આવશે અને ખૂબ જ મોટી મિટિંગનું આયોજન થવાનું છે અને એની અંદર ભાઈ લાખોની સંખ્યામાં આદિવાસી પબ્લિક ત્યાં કણ ભેગી થવાની છે અને સરકાર સામે લડશે અને ચૈતરભાઈ વસાવા સાથે અત્યારે જે થઈ રહ્યું છે એની સાથે અવાજ ઉઠાવશે. આ વાત આ સમાચાર આપણને અત્યારે સોશિયલ મીડિયા થકી મળી રહ્યા છે. આગળ આપણને જે પણ માહિતી મળતી રહે છે એ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને આપતો રહીશ. આપણા ચૈતરભાઈ વસાવાના સપોર્ટની અંદર તમે રહેજો. આપણે બધાએ ભગવાન માતાજીને એ જ પ્રાર્થના કરીશું કે ફટાફટ ચૈતરભાઈ વસાવાને આપણે જેલમાંથી છોડાવી દે. તમારું શું કહેવું છે આના વિશે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.